એક ભાઈએ લખ્યું છે, બાપુ, જે વ્યક્તિ પરિવારને એક કરવામાં અને રાખવામાં પોતાનું ભણતર, બાળપણ, યુવાની બધું જ ત્યાગી દે દીધું હોય, હોવા છતાંય તે વ્યક્તિને કોઈ પણ જાતનું પારિવારિક કોઈ પારિવારિક એને કોઈ સપોર્ટ ન કરતું હોય, સુખ પ્રાપ્ત ન થાય તો બાપુ શું કરવું? પણ બાપુ આટલી ખબર છે, કથાના લીધે જીવીએ છીએ. બાપુ, આ કથા પછીના આટલા દિવસમાં આત્મહત્યા કરવાનો વિચાર આવે છે. હવે તમે એમ લખો છો કથા કથા માટે જ, કથામાં જ જીવીએ છીએ, તો આત્મહત્યાનો કેમ વિચાર કરો? તમારી વાણીમાં સંકલન નથી. હિંમત ના હારો. ત્યારે આ આટલા દિવસમાં જીવીએ જીવીએ છીએ, આટલા દિવસમાં આત્મહત્યા કરવાનો વિચાર આવે, પણ ખબર નહીં ત્રિભુવન દાદાનો ફોટો જોઉં છું એટલે પાછું જીવવાની હિંમત આવે. એ સારો પક્ષ. ફોટો જોઈને પછી એ વિચાર ભૂલાઈ જાય છે. બાપુ પોતાનો ભાવ લખ્યો. એક ફોટોગ્રાફર ફોટોગ્રાફર છે, કોણ આપણામાંથી છે કોઈ? આપણા ફોટોગ્રાફરમાં કોઈ નામ રાજુ છે? કોણ રાજુ? ભાઈકુ તો બેઠો છે, ભાઈકુ ક્યાં ગયો? થેલો થેલો, હા બસ એ થેલો, બસ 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 ભાઈકુ. રાજુ કોણ છે આપણા ફોટોગ્રાફર? રાજુ ક્યાં છે રાજુ? એટલે આ તને શું થઈ ગયું? ત્યાં લખ્યો? અરે યાર, વ્યાસપીઠના આટલા ફોટા પાડ્યા છે અને ખોટા વિચાર કરે છે. ફોટા પાડે ને ખોટા વિચાર ન કરાય. હા, ખુશ રહો બેટા, કાંઈ હોય તો અમને કહેજે ને મારા બાપ. દુનિયા તો કોઈની કાંઈ નથી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈ નથી. અહીંયા બધા સ્વાર્થથી ભેગા થયા છે સાહેબ, પરમાર્થ કરે. હિંમત ન હરાય, હિંમત હરાય કોઈ દિવસ. એણે નામ લખ્યું એટલે હું બોલ્યો, નહીં તો નામ ન બોલું. અચ્છા, તમે બધા એની પાસે જે જઈને અમને કહેતા આવા વિચાર કરે તો એ તમારો ફોટો પાડી લેશે. કોક તને આમ કરવા આવે તો ફોટો પાડી લેવાનો. આવે આપણે બે ફોટો પડાવીએ. આવે અહીંયા કોણ પાડશે? ગજાનન તને આવડે ફોટો પાડ? નહીં સીધું હારો પાડજો, હારા માયલો પાડજે, બેસ્ટ પાડજે, હારામાં હારો, તોડી નાખે એવો પાડ. લાવ શાલ, લાવ શાલ લાવ. તારા કેટલા પ્રેમી તો ચારે બાજુથી કેમેરા શરૂ કરી. ઘણા એવા કે હોવની સામે રિવોલ્વર તૈયાર થઈ જાય, તારા કેમેરા શરૂ.
સમજો, સ્માઈલ.
तस्वीर तेरी दिल में, जिस दिल से उतारी नए नए रंग जैसे नए रंग देखे सपनों की महफिल में, तस्वीर तेरी दिल में, जिस दिल से उतारी
કેમેરો નથી આ, આ કેમેરો નથી આ.
नए नए रंग सपनों की महफिल में, तस्वीर तेरी दिल।
તો બાપ, છોકરાએ પોતાની પીડા રજૂ કરી હતી એટલા માટે.